નમસ્કાર, અમદાવાદ ગુજરાતથી Kalpesh bhatia modi બોલી રહ્યો છું. આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી, ન ખાઉંગા ન ખાને દૂંગા, 2014માં તમારો એક આ શબ્દ હતો. બીજો હતો, મુઝે ચોકીદાર બનાઓ, મેં ચોકીદાર કી તરહ કામ કરૂંગા, કિસી કો છોડૂંગા નહીં. હાલ પૂરતા આપણે આ બે ત્રણ પ્રશ્નોની વાત કરીએ તો દેશની ભોળીભાળી 31% જનતાએ તમારામાં વિશ્વાસ મૂકી દીધો અને તમારા નામે અમુક ખોટા રૂપિયાઓને પણ જીતાડી દીધા. ભાજપના સાંસદો ખોટા માણસો પણ બની ગયા. તમને સરકારમાં બહુમતી મળી ગઈ, તમે વડાપ્રધાનની ખુરશી પર બેસી ગયા. બેઠા પછી થોડાક જ સમયમાં તમે તમારું પોત પ્રકાશ્યું. ગરીબોના કલ્યાણની જગ્યાએ ગરીબ ખેડૂતો માટે તમે પ્રહાર ચાલુ કરી દીધો. તમે રાતોરાત એવો એક નિયમ લાવી દીધો કે ખેડૂતોની કોઈ પણ જમીન ઉદ્યોગો માટે આપી દેવાની રહેશે. પણ દેશના તમામ વિરોધ પક્ષોએ એક થઈ અને તમને બેસાડી દીધા સાઈડમાં. તમે સમજી ગયા કે આ વસ્તુ ખોટી છે. પછી થોડાક સમયમાં તમે દેશને તો જે વચન આપેલું એમાંથી ફરી ગયા કે કાળું ધન હું વિદેશમાંથી લાવીશ, પણ દેશમાં જે કાળું ધન હતું તમારા મનપસંદ વ્યક્તિઓનું, એને પણ તમે સફેદ કરી નાખ્યું. તેવા આરોપો આજે પણ વિપક્ષ કરી રહ્યા છે. અને એના અનુસંધાનમાં જ હું તમને કહી રહ્યો છું કે જે તમે નોટબંધી લાવ્યા, એ નોટબંધી પાછળનો હેતુ એ જ હતો કે તમારા અંગત ઉદ્યોગપતિઓ કે માનીતા મિત્રોનું કાળું ધન નવા ચલણી નોટોના રૂપમાં સફેદ થઈ ચૂક્યું છે. એટલે ન ખાઉંગા ન ખાને દૂંગા વાળી વાત ઉપર ચોકડી તો મૂકી જ દેવાય. બીજું કે 2016માં સમગ્ર વિશ્વની અંદર પનામા કાંડની વાત તો તમે સાંભળી હશે. તો સમગ્ર વિશ્વની અંદર તમામ દેશોએ પનામા કાંડમાં જે લોકોના નામ આવ્યા તેમના ઉપર કાયદેસર કાર્યવાહી કરી. પડોશી તમારા મિત્રો જેની કેક ખાવા તમે કોઈને વગર પૂછે ગયા હતા, ચૂપકે ચૂપકે ગળે વળગી ગયા, એવા નવાઝ શરીફને પણ જેલમાં જવું પડ્યું પનામા માટે. જ્યારે ભારતમાં ન ખાઉંગા ન ખાને દૂંગા વાળા તમે વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીએ તમારા 38થી વધુ અંગત મિત્રોના નામ પનામામાં હોવા છતાં બધું એમનું એમ રાખ્યું. કેમ? તમે કહો છો હું ચોકીદાર છું, હું ઈમાનદાર છું.
આ વાત સમગ્ર દેશના તમામ વ્યક્તિઓના કાળજામાં ઘા કરી ગઈ છે, ચાહે ભાજપને માનવાવાળા હોય કે કોંગ્રેસને માનવાવાળા હોય. એ જ વખતે ખબર પડી ગઈ છે કે અમારા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી ખોટા છે. પછી રફાલ સોદાની વાત કરીએ તો રફાલ સોદામાં તમે ગમે તે રીતે બરાબર હો, તમારે અમને એટલે કે દેશની જનતાને રફાલનું વિમાન કેટલામાં ખરીદ્યું, યુદ્ધ વિમાન, બસ આટલો એક શબ્દ બોલવાનો હતો. આજે જાહેરની અંદર રાહુલ ગાંધી ચોર કહી દે છે તો તમારી પોતાની નૈતિક હિંમત નથી. નહીં તો તમે ધારો તો વડાપ્રધાન તરીકે કંઈક કરી તો શકો ને, પણ તમે કોઈ પગલાં લીધા નથી. મતલબ દાળમાં કંઈ કાળું છે, શકની સોય તમારા ઉપર છે. સાચી વાત છે કે નથી? હવે આપણે ત્રીજા મુદ્દા પર આવીએ કે જ્યાં અને ત્યાં શહીદોના નામની રાજનીતિ કરવાવાળા તમે છો અને તમે પોતે પાકિસ્તાન અને કોંગ્રેસનું નામ લઈને જ રાજનીતિ કરો છો, તો તમારા 5 વર્ષના સમયગાળામાં તમે રાહુલ ગાંધી, સોનિયા ગાંધી કે પ્રિયંકા ગાંધી કે કોઈ પણ કોંગ્રેસના નેતાઓ ઉપર એક ટાંકણી ચોર્યાનો કે એક ટાંકણીનું કૌભાંડ કર્યાનો આરોપ કેમ નથી લગાવી શક્યા? જૂના કેસો કેમ નથી ખોલ્યા? પાકિસ્તાન સાથે તમારા બધા જ સંબંધો એમના એમ છે. તમારો પીએ અજીત ડોભાલ, એનો છોકરો પાકિસ્તાનના માણસો સાથે ધંધો કરે છે. તમારા અંબાણી અને અદાણી પાકિસ્તાન સાથે વેપાર કરે છે, વીજળી વેચે છે. તમે કોઈના ઉપર કશું કર્યું નથી. એ વસ્તુ એવી દેખાય છે કે તમારો પાકિસ્તાન અને કોંગ્રેસ માટેની જે બૂમો છે એ ખાલી નામ પૂરતી છે. આ કેવી વાત છે કે કોંગ્રેસ, પાકિસ્તાન અને નરેન્દ્ર મોદી મોસેરે ભાઈ હે, પણ નહીં, મોસેરે ચોકીદાર હે. આજના જમાનામાં તમે ચોકીદાર શબ્દ જે વાપર્યો છે અને રાહુલ ગાંધીએ તમને સામે જે કીધું છે એના ઉપર એમ જ કહેવાય કે ચોકીદાર ચોકીદાર મોસેરે ભાઈ હે. બાકી તમે અમને એટલે ગરીબ જનતાને જ હેરાન કરી રહ્યા છો. આયુષ્માન યોજનાનું જે તમારું કાર્ડ છે એમાં કોઈ પણ મોટી હોસ્પિટલ પાસેથી જાહેરમાં બતાવો ને કે કઈ કઈ યોજનામાં તમારું કાર્ડ કામમાં આવે છે. હમણાં સોમવારની જ વાત છે, રાંચીની અંદર એક વ્યક્તિને એટેક આવ્યો, એને 54,000 રૂપિયાનું બિલ એના પરિવારને થમાવી દેવામાં આવ્યું. વ્યક્તિ તો મરી ગયો અને હોસ્પિટલે પોતે કીધું કે આ કાર્ડમાં એમઆરઆઈ ની સગવડ નથી તો તમારા આયુષ્માન કાર્ડને ધોઈ પીવાનું? માત્ર હોસ્પિટલની નર્સિંગ ચાર્જ અને ડૉક્ટરની વિઝિટિંગ ચાર્જ માટેના જ એ રૂપિયા મંજૂર થશે? એટલે લોકોને છેતરપિંડી કરવાનું કરાવવાનું તમારી સરકાર દ્વારા જે થઈ રહ્યું છે તે બંધ થઈ જાય ને તમે પણ સત્તા પરથી કાયમ ઉતરી જાઓ ને એટલું જ અમે ઈચ્છીએ. તમે શરૂથી અંત સુધી જુઠ્ઠું જ બોલ્યા છો અને એ જ કરી રહ્યા છો. બાકી તમે ખુલ્લા તો પડી જ ગયા છો. નથી કોંગ્રેસને કશું કર્યું કે નથી પાકિસ્તાનને કર્યું. જે પણ તકલીફો આપી છે એ અમને ગરીબ જનતાને જ આપી છે. તમે ગરીબોના દુશ્મન અને અમીરોના મિત્રો છો, ત્યાં 5 વર્ષમાં ખબર પડી ગઈ છે. કોઈ મુદ્દા તમારી પાસે નથી નરેન્દ્રભાઈ. તમારી રાજકીય એક પ્રધાનમંત્રી તરીકેની સભામાં પણ તમારા શબ્દો સાંભળતા બુદ્ધિજીવી વર્ગને શરમ આવે છે, લજ્જા આવે છે કે આ દેશનો વડાપ્રધાન છે કે કોણ છે?